રાધનપુરથી વતન પરત ફરી રહેલા કચ્છના પરિવાર પર વારાહી ટોલ નજીક ઘાતકી હુમલો. તાજી જન્મેલી બાળકી પણ ગાડીમાં હાજર હતી તે વખતે થયો હુમલો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ટોલ નાકામાં આજે તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસ સમય બપોરે બાર વાગ્યા આસપાસ આ ઘટના બની છે. એક પરિવાર તાજી પ્રસૂતિની ખુશી લઈને પોતાના વતન પરત ફરી રહેલા પરિવાર પર વારાહી ટોલ નજીક થયેલા ઘાતકી હુમલો માત્ર લૂંટ નહીં પણ માનવતા સામેની મૂર્ખતાની મર્યાદા હતી. કચ્છના એક પરિવારની તાજી જન્મેલી શિશુ બાળકી સાથે રાધનપુરમાં ડિલિવરી થયા બાદ તે પરિવાર સ્કોર્પિયો ગાડીમાં આખો પરિવાર પાછો ફરી રહ્યો હતો. તેવામાં તેમની ગાડી જ્યારે સાંતલપુરના વારાહી નાકે નજીક પહોંચી ત્યારે અચાનક જ ટોલ નાકા પર ઊભેલા અન્ય અજાણ્યા લોકોએ કાર રોકાવી બિલાડીની જેમ સ્કોર્પિયો ગાડીને ઘેરીને મારામારી અને લૂંટ ચલાવી હોવાનો પરિવારનો આક્ષેપ છે. જેમાં પરિવારના જણાવ્યા અનુસાર આ તત્વોએ ગાડીના કાચ તોડ્યા, મારામારી કરવામાં આવી, દાગીના છીનવાયા. પરિવારના પાંચ સભ્યોમાં નાની મોટી પાંચને બીજાઓ થઈ હતી, વધુ બે સભ્યો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ગાડીમાં તાજી જન્મેલી બાળકી અને પણ હાજર હોવા છતાં હુમલાખોરોએ કોઈ દયા દાખવી નહીં. ઈજાગ્રસ્ત બે વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે પલસવા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ પોલીસે ભચાઉ પોલીસ મથકે કરવામાં આવી છે. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગાડી તોડી નાખતા હુલ્લડ કરતા તત્વો દેખાઈ રહ્યા છે. પીડિત પરિવારે કહ્યું કે અમે તો નવજાત શિશુ સાથે શાંતિથી ઘરે જઈ રહ્યા હતા, પરંતુ ટોળાએ અમને ઘેરી લીધા, બધું તોડફોડ કર્યું. દુઃખ એ છે કે શિશુ પણ હતી છતાં તત્વોએ એક ક્ષણ માટે પણ માનવતા નથી બતાવી. જવાબદારીના સવાલો. ટોલના કર્મચારીઓની સંડોવણીમાં કઈ હદ સુધી ભૂમિકા હતી? આવા ઘટનાને કચ્છ અને પાટણના સંબંધિત તંત્ર કેટલું ગંભીરતાથી લે છે? હવે પ્રશ્ન એ છે કે શું એક નવજાત બાળકી પણ અહીં સુરક્ષિત નથી રહી? શું ટોલ પ્લાઝા સુરક્ષા માટે છે કે આતંક માટે? અને શું પીડિતોને સંપૂર્ણ ન્યાય મળશે કે નહીં? આ ઘટના માત્ર એક પરિવારની નહીં પણ દરેક માતા પિતાની ચિંતાજનક કહેવાય છે.